ૐ ગણેશ, હર હર મહાદેવ. બે ડિસેમ્બર મંગળવાર, એ દિવસે અખંડ બારસ છે, એટલે કે અખંડ દ્વાદશી છે. અખંડ દ્વાદશી દાન છે, એટલે કે એ દિવસે કરેલું જે દાન છે એ આપણને અખંડ અક્ષય ફળ આપે, ખંડિત ના થાય એવું ફળ આપે. સાથે સાથે એ દિવસે ભૌમ અશ્વિની અમૃત સિદ્ધિ યોગ પણ છે. ભૌમ અશ્વિની અમૃત સિદ્ધિ યોગ છે અને દેવી સાધનાઓ માટે ને જેને મહાસિદ્ધિઓની પ્રાપ્તિ કરવી છે એના માટે તો આ યોગ જવા દેવો જ નહીં, ઉત્તમમાં ઉત્તમ યોગ છે. એના વિશે આજે ખાસ કરીને અખંડ દ્વાદશીમાં હરિકૃપા, વિષ્ણુ ઉપાસના કે વિષ્ણુ ભગવાનની કૃપા કેવી રીતે પ્રાપ્ત કરી શકાય એનો સત્સંગ આજે આપણે કરીશું. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સૌથી પહેલાં એ શ્રવણ કરો કે આ વખતે આજે બે ડિસેમ્બર એટલે કે મંગળવારે અખંડ દ્વાદશી છે, તો એ અખંડ દ્વાદશીએ નારાયણની કૃપા કેવી રીતે પ્રાપ્ત કરવી? તો વિષ્ણુ સહસ્ત્રમાં જ લખ્યું છે ને કે દ્વાદશ્યામમ સન્નિધૌ. અને એટલું જ ખાલી નથી કે દ્વાદશ્યામમ સન્નિધૌ, પણ આગળ લખ્યું છે કે તુલસી સન્નિધૌ તથા અશ્વત્થમ શિવાલયે. તો કહેવાનો અર્થ છે કે તમે એ દિવસે શ્રી વિષ્ણુ સહસ્ત્રના પાઠ જો શિવાલયમાં કે વિષ્ણુ ભગવાનની સન્મુખ એટલે કે વિષ્ણુ મંદિરમાં, હરિમંદિરમાં, પછી પીપળાની નીચે કે તુલસીજીની સન્મુખ, અને આમાંથી ક્યાંય કશું ના થાય તો આપણા ઘરમાં જ જો આ બધા ભગવાન છે, નિવાસ છે, હરિકૃપા પ્રાપ્તિ માટે ગાય માતાના ઘીનો એક દીવો કરો. વિશેષ લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવી હોય તો તલનો તેલનો પણ એક દીવો કરો અને વિષ્ણુ સહસ્ત્રનો ઓછામાં ઓછો એક પાઠ કરો. વધુમાં વધુ હું તમને કહીશ કે બારસ છે, અખંડ દ્વાદશી છે, એટલે બાર તિથિ પ્રમાણે હું તમને કહું, બારસ તિથિ પ્રમાણે તો બાર પાઠનું અનુષ્ઠાન કરી શકો. અને સવારે સૂર્ય ઉદયથી માંડી બીજા દિવસના સૂર્ય ઉદય સુધી તમે કોઈ પણ સમયે આ પાઠ કરશો તો હરિકૃપા નિશ્ચિત રીતે રીતે તમને પ્રાપ્ત થવાની છે. તો તમે આ રીતે હરિકૃપા પ્રાપ્ત કરી શકો, વિષ્ણુ કૃપા તમે પ્રાપ્ત કરી શકો છો. અને એના પછી એ દિવસે અખંડ દ્વાદશી દાન છે, એટલે કે એ દિવસે સફેદ તલ, કાંસાની થાળી કે કાંસાની વાટકી કે પછી ગાય માતાનું ઘી છે, કે અથવા હું એમ કહું કે તમે તમારી શક્તિ પ્રમાણે અન્નદાન આદિ છે તમારા ગોર બાપાને કે તમારા શુકલદેવને કે કોઈ મંદિરમાં કે કોઈ ગરીબને દાન કરજો. એ દિવસે કરેલું જે દાન છે ને એનું ફળ પણ અખંડ મળે છે. તો કહેવાનો અર્થ છે કે આ વખતે આ બે ડિસેમ્બરે જે અખંડ દ્વાદશી છે, અખંડ બારસ છે, એનો આપણે અવશ્ય લાભ લેવો જોઈએ. મહાકૃપા પ્રાપ્ત થશે ભગવાન શ્રી હરિની. અને કોઈ એવું કદાચ એવું કહે કે કદાચ અમે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ ન કરી શકીએ તો ચિંતા નહીં કરવી. માક્ષર મહિનાના જ શરૂઆતમાં મેં જ્યારે વિડીયો બધા સત્સંગ રૂપે બનાવ્યા હતા ત્યારે મેં કહ્યું હતું કે સ્કંદ પુરાણમાં ભગવાન પોતે કહે છે કે આ એક તો માક્ષર મહિનો ને એમાંય પાછી આ બારસ છે, તો ઓમ નમો નારાયણાય અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય આ બેમાંથી કોઈ પણ મંત્રની જો તમે બાર માળા કરશો ભગવાનની સામે તોય તમને એટલું જ ફળ પ્રાપ્ત થશે. અને ખાસ સંકલ્પ કરવો બહુ જરૂરી છે કે તમે ચાહે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો, ચાહે તમે માળા કરો, પણ એ કરતાં પહેલાં જો તમે સંકલ્પ, સંકલ્પ એટલે હાથમાં જળ લઈ અને આપણી જે કામના હોય એ કામના માટે ભગવાન આગળ પ્રાર્થના કરીને બોલવું, પછી એ જળ કોઈ પાત્રમાં મૂકી દો, પછી એ જે જળ છે કોઈ પવિત્ર જગ્યા પર વિસર્જિત કરી દો. તો આટલું આ બે ડિસેમ્બર મંગળવારે સવારે સૂર્ય ઉદયથી બીજા સૂર્ય ઉદય સુધી જો તમે કરશો તો હરિકૃપા પ્રાપ્ત થશે, એમાં કોઈ સંદેહ કે શંકા નથી. એક તુલસીજી, બીજા પીપળાજી, ચોથા શિવાલય એટલે શિવજીની સામે અને ત્રીજા શિવજીની સામે અને ચોથા ભગવાન વિષ્ણુની સન્મુખ જો તમે આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ અખંડ દ્વાદશીએ કરશો તો અખંડ પુણ્યફળની પ્રાપ્તિ થશે. ખૂબ જ જલ્દી પાછા મળીશું નવા સત્સંગ સાથે, જે ભૌમ અશ્વિની અમૃત સિદ્ધિ યોગ અને દેવી સાધકો માટે, માતાજીની જે ઉપાસના, કુલદેવીની ઉપાસના કરે એ લોકો માટે બહુ જ ઉત્તમ રહેશે. અને એવું નથી કે ખાલી દેવી સાધકો માટે, સર્વ માટે છે. શક્તિ બધાને જરૂર છે શક્તિની, તો શક્તિ ત્યારે જ મળી શકે જ્યારે શક્તિની ઉપાસના કરી શકીએ. જલ્દી તમને એ સત્સંગ હું શ્રવણ કરાવીશ. જો તમને આજનો આ સત્સંગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી પાછા મળીશું. ૐ ગણેશ, હર હર મહાદેવ.